નમસ્કાર, આવો આજે આપણે એક ખૂબ જ ગહન વિષય પર વાત કરીએ. આપણે પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના પુસ્તક ભારતીય ગામોની સમસ્યાઓ અને જરૂરિયાતોમાં છુપાયેલા જ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરીશું. આ પુસ્તક ભારતના ગામડાઓના મૂળભૂત પડકારો પર અદ્ભુત પ્રકાશ પાડે છે. તો ચાલો જોઈએ કે આપણે કયા મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આ છ વિષયો એકબીજા સાથે જોડાયેલા છે અને ગ્રામીણ ભારતની સંપૂર્ણ તસવીર રજૂ કરે છે. તો ચાલો શરૂઆત કરીએ સૌથી પાયાની વાતથી, એટલે કે આપણા લોકો અને આપણી જમીન વચ્ચેના સંબંધથી, કારણ કે દરેક સમસ્યાનું મૂળ અહીં જ છુપાયેલું છે. આ વાત ખરેખર વિચારવા જેવી છે. દુનિયાની કુલ વસ્તીનો પાંચમો ભાગ, એટલે કે 20% લોકો ભારતીય ખેતીની જમીન પર પોતાનું ગુજરાન ચલાવે છે. હવે આ વાતની જરા બીજી રીતે સમજીએ. આટલી મોટી વસ્તી અને જમીન કેટલી? તો કે દુનિયાની કુલ ખેતીલાયક જમીનનો માત્ર 14મો ભાગ. આ જ છે એ મૂળભૂત અસંતુલન જેની આપણે વાત કરી રહ્યા છીએ.
અને જ્યારે આપણે આને એક પરિવારના સ્તરે જોઈએ ને, તો આંકડો સામે આવે છે માત્ર 1.7 એકર. મોટાભાગના ખેડૂત પરિવારો માટે જમીનનો આ નાનકડો ટુકડો જ એમની આખી દુનિયા છે.
તો પછી રસ્તો શું? સ્પષ્ટ છે કે આપણે બીજા દેશોની જેમ વિશાળ ખેતરો બનાવી શકતા નથી. આપણે તો ઓછી જમીનમાંથી વધુ ઉપજ લેવાની છે, જેને કહેવાય સઘન ખેતી.
સારું, એક ઉપાય તરીકે આધુનિક મશીનો એટલે કે યાંત્રિકીકરણની વાત થાય છે. પણ શું એ ખરેખર ઉપાય છે કે પછી એક નવી જ જાળ છે જે ભાગલા પાડે છે? ચાલો જોઈએ.
જરા સરખામણી જુઓ. એક તરફ છે આપણી પરંપરાગત બળદ આધારિત ખેતી, જે ઓછો ખર્ચાળ છે અને ખાતર પણ આપે છે, અને બીજી તરફ છે ટ્રેક્ટરવાળી ખેતી, જે મોંઘી છે, નાના ખેતરો માટે કામની નથી અને પ્રદૂષણ પણ ફેલાવે છે. આ આંકડા તો બધી વાર્તા કહી દે છે. જે ટેકનોલોજીને આપણે પ્રગતિ માનીએ છીએ, એનો ફાયદો કોને મળે છે? માત્ર 12% મોટા ખેડૂતોને, જ્યારે 88% નાના અને મધ્યમ ખેડૂતો તો એનાથી વંચિત જ રહી જાય છે.
અને વાત અહીં જ નથી અટકતી. ટ્રેક્ટર સાથે બીજા પણ ઘણા ખર્ચા જોડાયેલા છે. મોંઘું ડીઝલ, જેના માટે આપણે બીજા દેશો પર નિર્ભર છીએ. એને રિપેર કરાવવું હોય તો દૂર શહેરમાં જવું પડે. આ બધું નાના ખેડૂતને પોસાય જ નહીં.
મશીનોની વાત તો થઈ, પણ હવે વાત કરીએ બીજા આધુનિક ઉપાયની, રાસાયણિક ખાતરો, જેણે ફાયદા કરતાં નુકસાન વધુ કર્યું છે અને ધરતીમાં ઝેર ઘોળવાનું કામ કર્યું છે.
જો, આ રાસાયણિક ખાતરો છે ને, એ જમીનનો સાચો ખોરાક નથી, એ તો એક પ્રકારનું સ્ટીરોઇડ છે. શરૂઆતમાં તો ખૂબ જોર બતાવે, પણ ધીમે ધીમે જમીનની જીવંતતા જ ખતમ કરી નાખે છે. હા, શરૂઆતમાં તો એવું લાગે કે ઉત્પાદન વધી ગયું, જાણે કોઈ ચમત્કાર થઈ ગયો, અને આ જોઈને તેનો ઉપયોગ વધતો જ જાય છે. પણ એની કિંમત શું ચૂકવવી પડે છે? સતત ઉપયોગથી જમીનનું બંધારણ બગડી જાય છે, એમાં હવા ઉજાસ નથી રહેતો અને પાણી સંગ્રહવાની તેની કુદરતી ક્ષમતા પણ જતી રહે છે. અને અંતે શું થાય? જે ધરતી માતા આપણને અન્ન આપતી હતી, એ જ જમીન ઉજ્જડ, ખારી અને સાવ નકામી બની જાય છે. આ જ છે એનું દુઃખદ પરિણામ. અને આ કોઈ કાલ્પનિક વાત નથી. આંકડા જુઓ. ભારતમાં 20 લાખ હેક્ટર જમીન, 20 લાખ હેક્ટર, આ જ કારણસર હવે ખેતીલાયક રહી નથી. ટેકનોલોજી અને રસાયણોની સમસ્યાઓ તો છે જ, પણ એક પડકાર એવો છે જે સદીઓથી ખેડૂત સાથે રહ્યો છે, અને એ છે પ્રકૃતિની અનિશ્ચિતતા, જેનું જીવન દયા પર નિર્ભર છે. આચાર્યજીએ કેટલું સચોટ કહ્યું છે, જ્યાં સુધી પાક લણીને ઘરે ન આવે ત્યાં સુધી ખેડૂતના માથા પર કાચા દોરાથી આશંકાની તલવાર લટકતી રહે છે. આ એક જ વાક્યમાં ખેડૂતની આખી વ્યથા સમાઈ જાય છે. આપણી સૌથી મોટી નિર્ભરતા અહીં દેખાય છે. ભારતની 70% ખેતી આજે પણ વરસાદના ભરોસે છે. માત્ર 30% જમીનને જ સિંચાઈની સુવિધા મળે છે. અને આનું પરિણામ શું આવે છે? ખેડૂતને વર્ષના 12 મહિના કામ નથી મળતું. 8 મહિના કામ અને બાકીના 4 મહિના બિલકુલ નિષ્ક્રિય, એટલે કે બેરોજગારી. એટલે જ એ સ્પષ્ટ છે કે માત્ર ખેતી પર નિર્ભર રહેવું ખૂબ જ જોખમી છે. જ્યારે ઋતુ સાથ ન આપે ત્યારે ઘર ચલાવવા માટે કોઈક બીજા વ્યવસાયની, એક પૂરક આવકની જરૂર પડે છે. હવે આપણે આ બધી સમસ્યાઓના શિખર પર પહોંચીએ છીએ. એક એવી સમસ્યા જે આ બધા દબાણોનું પરિણામ છે અને જે અંતિમ ડોમિનોની જેમ બધું જ નષ્ટ કરી શકે છે: વનનાશ. ગામડાઓમાં જીવનની બે પાયાની જરૂરિયાતો હોય છે. એક તો ખરાબ રસ્તાઓ પર આવવા જવા માટે પરિવહન અને બીજું, સૌથી મહત્વનું, રસોઈ બનાવવા અને પાણી ગરમ કરવા માટે બળતણ. અને જ્યારે ગેસ કે બીજા કોઈ વિકલ્પો ન હોય ત્યારે માણસ શું કરે? એ પોતાની જરૂરિયાત પૂરી કરવા નજીકના જંગલમાંથી લાકડા કાપે છે અને અહીંથી જ વિનાશની એક શૃંખલા શરૂ થાય છે. આને ડોમિનો ઇફેક્ટની જેમ સમજો. પહેલું ડોમિનો પડે છે, બળતણ માટે વૃક્ષો કપાય છે. પછી બીજું, વાદળા આવે છે પણ વરસ્યા વગર જતા રહે છે. ત્રીજું, જ્યારે વરસાદ પડે છે ત્યારે સીધું પૂર આવે છે. ચોથું, જમીનનું ઉપરનું ફળદ્રુપ પડ ધોવાઈ જાય છે અને છેલ્લું ડોમિનો, જમીન ખડકાળ અને ઉજ્જડ બની જાય છે.
કેટલી મોટી વિડંબણા છે, નહીં? આપણે આપણી બળતણ જેવી મૂળભૂત જરૂરિયાત પૂરી કરવા માટે જે જંગલોનો નાશ કરીએ છીએ, એ જ નાશ આપણા અસ્તિત્વ માટે અભિશાપ બની જાય છે.
તો આ બધી સમસ્યાઓ સમજ્યા પછી આમાંથી શીખવા જેવી વાત કઈ છે? આપણે સાચી સંપત્તિ ક્યાં શોધવી? ચાલો, આ અંતિમ બોધને સમજીએ.
આ બધી ચર્ચા આપણને એક અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ સવાલ પર લાવે છે કે કોઈ પણ દેશની સમૃદ્ધિનો સાચો પાયો શું છે? શું તે મશીનો છે, પૈસા છે કે પછી કંઈક બીજું?
અને જવાબ ખૂબ જ સ્પષ્ટ અને સુંદર છે. સાચી સંપત્તિ મશીનો કે રસાયણોથી નથી આવતી. સાચી સંપત્તિ તો સ્વસ્થ જમીનમાંથી પેદા થાય છે. એ પ્રકૃતિ સાથેના નાજુક સંતુલનમાંથી જન્મે છે, જેને સાચવવાની જવાબદારી આપણી સૌની છે.